નમસ્તે મિત્રો, હું છું Bharatsinh Chavda, આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે ઉત્તરાયણ આવી રહી છે. ચૌદ તારીખે આપણે મકર સંક્રાંતિના દિવસે આપણે પુણ્યદાન કરતા હોય, પતંગ રહીશો પતંગ ઉડાડતા હોય છે. તો મિત્રો, ખાસ હું તમને વિનંતીથી એક બે મુદ્દાની વાત કહેવા માગું છું. મિત્રો, આપણે જે પુણ્યદાન કરતા હોય અને આજે વર્ષો પહેલાંથી આપણે ખીહરને આપણે જે પુણ્યદાન તરીકે ઉજવીએ છીએ, પતંગથી આપણે અમુક નાના ભૂલકાઓ અને મોટા પણ અટાણે તો બધાયમાં વધતું જાય છે કે પતંગ ઉડાડી અને મોજશોખ સવારેથી સાંજ સુધી પતંગ ઉડાડતા હોય છે. અને એ જ મિત્રો પતંગ ઉડાડી અને જે પાકા દોરથી મોટી મોટી પતંગો ઉડાડતા હોય, અગાસી ઉપર ખાવા પીવાનું લઈને બેસી ગયા હોય, સવારેથી સાંજ સુધી પતંગો એ કાયપો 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 લપેટ લપેટ લપેટની જિંદગીમાં કોઈ લપેટાઈ જાય છે, કોઈના પતા કપાઈ જાય છે, એનો આપણે પાછળ કંઈ ખ્યાલ રાખતા નથી. અને મિત્રો, આપણે એ કંઈ પાછળ વિચારતા નથી. આપણે બપોરે પતંગ ઉડાડતા ઉડાડતા કોઈ પક્ષી દોરાની આડમાં આવી ગયું અને કપાઈ ગયું છે, એને કોઈને લાગી ગયું છે, તો મિત્રો એ જ પક્ષી પાછું નીચે પડ્યું હોય ને આપણે પાછા સાંજે કે ગાડી લઈને ઘૂમરો મારવા નીકળ્યા હોય તો હાલો આપણે હવે ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરીને આપણે જાણ કરીએ કે એક અહીંયા કબૂતર પડી ગયું છે અથવા કોઈ બીજું પક્ષી પડી ગયું છે, એને ચારવાર માટે આપણે ને આપણે જ પાછું હું એમ કહું કે ધ્યાન આપીએ છીએ. એટલે મીડિયાના માધ્યમથી બધે ટોલ ફ્રી નંબર ઉપર આપણે જાણ કરતા હોય છે, એવું બધું કરતા હોય. પણ મિત્રો, આપણે જેને નુકસાન પોગાડ્યું છે અને પાછું આપણે હાજુ કરવું છે, એના કરતાં તમે વધારે પુણ્યદાન ઉપર ધ્યાન આપો ને ગાયને તમે નિરણ ખવડાવો, કૂતરાને દાન કરો. અટાણે શિયાળાની સિઝન ચાલતી હોય, બરાબર, આ પોષ મહિનામાં શિયાળાની સિઝન ઠંડીની ઋતુ હોય, એ ઋતુમાં આપણે બાજરાના રોટલો આપણે કૂતરાને નાખીએ છીએ, ગાયોને બાજરાની ઘૂઘરી ખવડાવીએ છીએ, નિરણ નાખીએ છીએ, એવું પુણ્યદાન કરતા હોય છે. તલ છે, રાજગડો છે, આવી બધી વસ્તુ ગરમ ખોરાક જે છે એ ગરમ ખોરાકના અટાણે આપણે પુણ્યદાન કરતા હોય. તો મિત્રો, એવી વસ્તુનું તમે ધ્યાન રાખો અને એવી વસ્તુ કરો, પુણ્યદાન ઉપર તમે વધારે ધ્યાન આપો. અને ખાસ તો એક નાના બાળકો હોય, નાના બાળકો પતંગ ઉડાડતા ઉડાડતા વેન લીધું હોય કે ભાઈ મારે પતંગ ઉડાડવી છે, તો પતંગ ઉડાડવાના વેમમાં ને વેમમાં તો એ લોકો એવું કરી બેસે છે કે કોઈ થાંભલે કે ક્યાંય દોયડામાં કે પતંગ અટવાઈ ગઈ હોય તો લાઇટના દોયડાનો એને કંઈ ખ્યાલ નથી રહેતો કે આનાથી કંઈ આપણે નુકસાન થાય છે કે આપણે આમાં કંઈ જીવ જોખમમાં મુકાઈ શકે છે. તો મિત્રો, એના માટે હું મોટા વડીલોને ને મોટા માણસોને એક ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એવું કહું છું કે આપણા નાના બાળકો છે એને તો કંઈ ખ્યાલ નથી, પણ ખુદ આપણે તો ખ્યાલ છે કે આ વસ્તુથી દૂર રહેવું જોઈએ. તો દોયડાથી, લાઇટના થાંભલાથી દૂર રહેવું જોઈએ. વીજ કરંટ લાગવાથી ઘણા આપણે નાના બાળકોને સળગતા જોયા છે, ચોટ લાગતા જોયા છે, તો એમની આપણે ખાસ ભલામણ કરવી જોઈએ. અને હા, નાનું બાળક વધારે વેન કરતું હોય તો એને તમે પચીસ પચાસ રૂપિયાનું તમે ગોલી બિસ્કીટને જગ્યાએ તમે બીજી કોઈ ખાવાની વસ્તુ લઈ દો, એ નાના નાના કોઈ કૂતરા છે, કોઈ ગાય છે, એને ખવડાવે તો એને પણ આમ ઉમંગ આવશે અને એ પણ ખુશ થશે અને આપણે પણ ખુશ થશું કે ભાઈ જો આપણું બાળક પતંગની વેન લઈને બેઠું હતું, એને આપણે એટલા રૂપિયાનું આ ખાવાનું લઈ દીધું, એ કૂતરાને ખવડાવશે, માછલીને ખવડાવશે, કોઈ પણને ખવડાવશે, પક્ષીને ખવડાવશે, ચણ નાખશે, કોઈ બીજી કોઈ વસ્તુ ખવડાવશે, તો એ પણ ઉમંગમાં રહેશે અને જે કોઈને ખાવાનું નથી મળ્યું એને ખાવાનું પણ મળશે. તો મિત્રો, આવી તમે ખાસ કાળજી રાખજો, એટલે આમાં કાંઈ કોઈ પશુ પક્ષીને કે હાનિ ન પહોંચે એના માટે. અને આપણે ખુદ પણ પતંગ જે ઉડાડી અને આપણો કોઈ દોરો કાપ્યો છે અને એ જ ઝાડમાંથી બીજા ઝાડમાં અટવાઈ ગયો છે, એ જ રસ્તા પર આપણે ગાડી લઈને જવાના છે, તો આપણે પણ નુકસાન થવાનું છે. એટલે મિત્રો, તમે આના માટે ખાસ ધ્યાન રાખજો. અને મિત્રો, જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો અને લાઇક કરજો. Bharatsinh Chavda khodal fam ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.